આણંદ નજીક સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગતા આગ બુઝાવતા સમયે જ કેમિકલ ભરેલા પીપમાં બ્લાસ્ટ થતાં ફાયર બ્રિગેડના 4 જવાનો દાઝ્યા. તેઓને તાત્કાલિક કરમસદ મેડિકલ ખાતે સારવાર માટે ખસેડાયા હતા. આણંદ શહેર નજીક ગોપાલપુરામાં આવેલી સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં રાત્રિના સમયે એકાએક ભીષણ આગ લાગતા અફરાતફરી મચી જવા પામી છે. આ આગને બુઝાવવા માટે આણંદ ફાયર બ્રિગેડની ટીમ કામ કરી રહી હતી. તે દરમિયાન કેમિકલ ભરેલા પીપમાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જેમાં ફાયર બ્રિગેડના 4 જવાનો દાઝ્યા હતા. દજાયેલા જવાનોને તાત્કાલિક સારવાર અર્થે કરમસદ શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આણંદ શહેર નજીક આવેલ ગોપાલપુરામાં સત્યેન્દ્ર પેકેજિંગ લિમિટેડ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં રાત્રિના સમયે કોઈ કારણસર આગ લાગી હતી. જોતજોતામાં આ આગ બેકાબૂ બની હતી અને સમગ્ર કંપનીમાં પ્રસરી ગઈ હતી, જેથી આસપાસના લોકો તેમજ કર્મચારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને તેઓએ આણંદ ફાયર બ્રિગેડને આ અંગે જાણ કરી હતી. ફાયર ઓફિસર ધર્મેશ ગૌડની સૂચના મુજબ ફાયર બ્રિગેડની ટીમ 3 ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે પહોંચી જઈ અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના કામે લાગી હતી. જો કે આગ કાબૂમાં આવતી ન હોવાથી વિદ્યાનગર, કરમસદ અને બોરસદ ફાયર બ્રિગેડની ટીમની પણ મદદ લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડની આ તમામ ટીમો સતત પાણીનો મારો ચલાવી આગ બુઝાવી રહ્યા હતા. તે વખતે અચાનક કેમિકલ ભરેલા પીપમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં ફાયર બ્રિગેડના 4 જવાનો દાઝ્યા છે. આ ઇજાગ્રસ્ત જવાનોને તાત્કાલિક સારવાર અર્થે કરમસદ સ્થિત શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં લાગેલી ભીષણ આગ ઉપર કાબૂ મેળવવા માટે આણંદના 3 ફાયર ફાઇટર, વિદ્યાનગરના 2 તેમજ કરમસદ અને બોરસદના એક એક મળીને કુલ 7 ફાયર ફાઇટર કામે લાગ્યા છે. આગ બુઝાવવાની કામગીરી દરમિયાન એકાએક બ્લાસ્ટ થતાં આણંદ અને વિદ્યાનગરના 4 ફાયર બ્રિગેડના જવાનો વિશાલસિંહ ડોડ, ભાવેશભાઈ વરુ, મુકેશભાઈ પટેલ અને ઉમેશસિંહ ઝાલા ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. જોરદાર ધડાકો થતાં લોખંડની એંગલ પણ તૂટી પડવા પામી હતી. ફાયર બ્રિગેડના જવાનો ગંભીર રીતે દાઝી જતા જ સમગ્ર વિસ્તારમાં ભારે અફડાતફડી ભર્યો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. ઘટનાસ્થળે તુરંત જ આવી પહોંચેલી 108ની એમ્બ્યુલન્સ વાનમાં ચારેય જવાનોને સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. તેઓને તાત્કાલિક સારવાર અર્થે કરમસદ સ્થિત શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
સત્ય પેકેજિંગમાં આગ લાગેલ તો આણંદ ફાયર બ્રિગેડને ફોન દ્વારા જાણ થયેલ કે આણંદ ફાયર બ્રિગેડમાંથી એક ફાયર ફાઈટર આવેલ, પણ આગ વધુ હોવાથી તાત્કાલિક બીજું ફાયર બ્રિગેડ મંગાવેલ. એને પછી તો પણ કંટ્રોલમાં ના આવતા અમે વિદ્યાનગર ફાયર બ્રિગેડને જાણ કરેલ તો બે ફાયર બ્રિગેડ ત્યાંથી મંગાવેલ તથા એક બોરસદનું મંગાવેલ ફાયર બ્રિગેડ અને એક કરમસદથી મંગાવેલ. એ રીતે અહીં આવીને બધા ફાયર ફાઈટરો આગ બુઝાવતા બુઝાવતા આણંદના બે ફાયરમેનો તથા વિદ્યાનગરના બે ફાયરમેન આગ બુઝાવતા બુઝાવતા ઇન્જર થયેલ છે. તેઓને તાત્કાલિક ધોરણે બહાર કાઢી અને કરમસદ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. અત્યારે હાલ એમની હાલત બંનેની સારી છે.
જી, કઈ રીતે જે યુવાન ફાયરમેન દાઝી ગયા તો શું કહેવું?
દાઝી ગયેલ છે, પણ બહાર કાઢી આપેલ કારણ કે અંદર આગ બુઝાવા ગયેલ, અંદરથી જે ડ્રમમાં જે કેમિકલ હોય એ ફાટેલ, એનાથી આગ દજાઈ ગયેલ હતી, તાત્કાલિક ધોરણે લઈ ગયેલ છે.